પારડી હાઇવે પર લગ્ન પ્રસંગમાંથી બાઇક ઉપર પરત ફરતા યુવાન સાથે શું બન્યું? પારડી ત્રિમૂર્તિ પંચનાથ મહાદેવ મંદિર સામે હાઈવે પર લગ્ન પ્રસંગમાંથી બાઇક ઉપર પરત ફરતા યુવાન નીચે પટકાતા મોત નીપજ્યું હતું. પારડી તાલુકાના પરવાસા ગામે રહેતા દીપેશ પ્રવીણભાઈ પટેલ, ઉંમર વર્ષ 23 નાઓ એફઝેડ બાઇક નંબર GJ 15 BF 4727 લઈને ખડકી ખાતે લગ્ન પ્રસંગમાં ગયો હતો, જે પરત ઘરે ફરતા પારડી ત્રિમૂર્તિ પંચનાથ મહાદેવ મંદિર સામે નેશનલ હાઈવે નંબર 48 વાપીથી વલસાડ જતા ટ્રેક ઉપર યુવાને બાઇક ઉપરથી કાબુ ગુમાવતા નીચે પટકાયો હતો. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવી 108 એમ્બ્યુલન્સ મારફતે પારડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને માથા અને શરીરના ભાગે ગંભીર ઇજા પહોંચતા સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતક યુવાનના પિતા પ્રવીણભાઈ પટેલે ફરિયાદ નોંધાવી હતી અને યુવાનની લાશને પારડી સીએચસી ખાતે પીએમ અર્થે ખસેડી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. ઘટનાને પગલે પરિવાર અને મિત્ર વર્તુળમાં શોક છવાયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.